કલકત્તામાં ડોકટર સાથે દુષ્કર્મ અને હત્યાના ઘેર પ્રત્યાઘાતો પડ્યા છે. બગસરા સુધી શહેરના તમામ ડોક્ટરોએ ગત દિવસે આવેદનપત્ર પાઠવીને હડતાલ પાડી છે. Story report by Raju Jogi, Bagasara.
કલકત્તામાં બનેલ દુષ્કર્મને નકારતા અત્રેના કેન્દ્ર સામૂહિક આરોગ્ય કેન્દ્ર બગસરાના ડોક્ટરો હાલ કાળા કપડાં પહેરી ફરજ બજાવી રહ્યા છે, જેના સમર્થનમાં બગસરા મેડિકલ એસોસિએશનના તમામ ડોક્ટરોએ ગામમાં આજે બંધ પાડેલ છે.
થોડા સમય પહેલાં જે કલકત્તામાં ડૉક્ટર છાત્ર સાથે જે બનાવ બનેલો, એનું દુષ્કર્મ અને હત્યા થયેલી, એ બાબતે મેડિકલ ક્ષેત્રમાં ખૂબ જ રોષ છે. બગસરા મેડિકલ એસોસિએશન આ ઘટનાને ખૂબ જ ગંભીરતા રીતે વખોડે છે. આ ઉપરાંત ગઈકાલે જુનાગઢમાં પણ એક આવો જ એક બનાવ બનેલો, જેમાં દર્દીનું હાર્ટ એટેકના કારણે મૃત્યુ થતાં દર્દીના સગા દ્વારા ડૉક્ટરો તેમજ સ્ટાફને પરેશાન કરવામાં આવેલા હતા. એની સાથે મારફાડ પણ કરવામાં આવેલી હતી. આ બધા પ્રસંગોને ધ્યાનમાં રાખીને બગસરા મેડિકલ એસોસિએશને ગઈકાલે મામલતદાર સાહેબને એક આવેદનપત્ર પણ આપેલ છે અને આજે એટલે તારીખ 17 તારીખે 17/8ના રોજ બગસરા મેડિકલ એસોસિએશનના નિર્ણયથી બગસરાના તમામ હોસ્પિટલો, નાના મોટા ક્લિનિકો અને હોસ્પિટલો તમામ બંધ રાખવાના છે. એમાં અમારી તમામ પ્રકારની સેવાઓ અમે બંધ રાખવાના છે.